VADODARA શહેર નજીકના ગામડાઓની સીમમાં ધમધમતી દેશી દારૂ ગાળવાની ભઠ્ઠીઓ ઉપર ગતરોજ પરોઢે પીસીબી, ડીસીબી અને એસઓજીની ટીમે ઓગણીસ સ્થળો ઉપર દરોડા પાડ્યા હતા, જે સંદર્ભમાં નવ FIR નોંધવામાં આવી છે. બુટલેગરો સામે કાનૂની રાહે કાર્યવાહી શરૂ કરાઈ છે. શહેર નજીક અનગઢ ગામ, વડસર ગામ, ભાલિયાપુરા, બીલ ગામ તેમજ પદમલા ગામ ખાતે સીમમાં દારૂની ભઠ્ઠીઓ ધમધમતી હતી. P C B P I C B Tandel, crime branch P I R G Jadeja તેમજ એસઓજી પીઆઈ એસડી રાતડાની વિવિધ ટીમે મંગળવારે વહેલી પરોઢે ઉપરોક્ત તમામ ગામની સીમમાં ઓગણીસ સ્થળો ઉપર સાગમટે દરોડા પાડ્યા હતા. મહિલા આરોપી કૈલાસબેન ગોહિલ, ઉર્મિલાબેન ગોહિલ, ચંદાબેન થાપા તેમજ રામસિંહ થાપા, વિજય માળી, સંજય ઠાકરડા, શિવા ઠાકોર, હેતલ વસાવા તેમજ પુંજીબેન માળી સામે વિવિધ પોલીસ મથકોમાં દારૂ અંગેની ફરિયાદો દાખલ કરવામાં આવી છે. પોલીસના દરોડાના પગલે નાસભાસ મચી જવા પામી હતી.